ભરૂચના C M પાર્ટી પ્લોટ નજીકના સ્ટોલમાં તસ્કર તસ્કરી કરવા ઘૂસ્યો, પરંતુ વિલા મોડે પરત ફરવું પડ્યું હતું.
ભરૂચ જિલ્લામાં ચોરીના બનાવો બનતા હોય છે. ભરૂચના શાલીમાર નજીકના સિવિલ રોડ ઉપર આવેલ C M પાર્ટી પ્લોટના એક કેબિનમાં તસ્કરો તસ્કરી કરવા ઘૂસ્યા હોય, હાથે કંઈ ન લાગતા વિલા મોડે પરત ફરવાની નોબત આવી હોવાના ફૂટેજ સામે આવ્યા છે. ભરૂચના સિવિલ રોડ ઉપર C M પાર્ટી પ્લોટમાં ખાણીપીણીના સ્ટોલ આવેલા છે, જે સ્ટોલને રાત્રિના સમયગાળા દરમિયાન અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યા હોય, પરંતુ સ્ટોલની અંદર ગલ્લામાં કંઈ જ હાથે ન લાગતા અજાણ્યા તસ્કરોએ વિલા મોડે પરત ફરવાની નોબત આવી હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે.
ભરૂચમાં કાર્યરત S N P news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.